આજે તો હું ગયો ટ્રેક્ટર લઈને કુંડલને કાઢી નાખી ત્યાં જઈને માંડવી. જય ઠાકર બધા મિત્રોને, વ્લોગની શરૂઆત થઈ ગઈ. સવાર સવારનો નાહી ધોઈને નીકળી ગયો ટ્રેક્ટર લઈને, રેડ બુલ લઈને નાની કુંડળ. તો બન્યા રહો વ્લોગમાં. રેડ બુલને કરી નાખ્યું એકસો એંશીની સ્પીડે, કારણ કે નવો રોડ બન્યો હતો એટલે ટ્રેક્ટર રાખવાની મજા આવે, કારણ કે લીવર દઈ દેવાનું ફૂલ, રોદો એક પણ ન આવે. અને ફાઇનલમાં વટી ગયો સાવંડ. સાવંડથી કોણ કોણ વીડિયો જો જરા કોમેન્ટ કરી દેજો. અને આવી ગયો તો હાઈવે, કારણ કે હાઈવે જ હોય. ફાઇનલી પહોંચી ગયા ઈરાણાના પાટીએ. અને આ છે ઈરાણા જવાનો ગેટ, એટલે કે અંદર. અને ફાઇનલીમાં રોડ આવી ગયો હારો અને જવા દીધું એકસો એંશીની સ્પીડે. ફાઇનલીમાં આવી ગયો મોટો જબરો ઢાળ. આ એક લશ્કર શું થાય જરા કોમેન્ટ કરી દેજો. ફાઇનલીમાં ઢાળ ઉતારીને ચડાવી દીધો અને પછી પોગી ગયો વાડીના રસ્તે, એટલે કે રોડે થોડીક જ આગી છે અમારી વાડી. તો બની રહો વ્લોગમાં. અને આવી ગયો ડુંગરો, એની વચ્ચે હતો કાચો માર્ગ. અને ફરતે પવન શીખ્યું છે, જોઈ શકો છો એનો નજારો એકદમ જોરદાર છે. લગાતાર દોઢ કલાક ટ્રેક્ટર રાખ્યું અને ફાઇનલી પહોંચી ગયા આપણે વાડીના રસ્તે, એટલે કે અહીંથી થોડીક જ દૂર વાડી છે. ફાઇનલીમાં પહોંચી ગયા વાડી અને અહીં મૂકી દીધું આપણું ટ્રેક્ટરને. અને આગળ આપણે હું બત્તીમાં કર્યું હતું જરા કોમેન્ટ કરી દેજો જેને ખબર હોય એને. અને પછી નીકળી ગયો ઘરે રોંઢે અને પાછો આવી ગયો વાડીએ. અને એટલી માંડવી કાઢી નાખી હતી, જોઈ શકો છો. અને ઓલી બાજુ બાકી છે હજી, એ પણ કાઢવાની છે. પછી તો હું નીકળી ગયો હાલીને આગળ, કારણ કે અહીંયા કાઢવાની છે માંડવી. અને આ બાજુ ભેગી થઈ ગઈ હતી અને ઓલી બાજુ હાલે છે રાત. તો પછી નીકળી ગયો પાછો ઘર તરફ. હાંજ થઈ ગઈ અને આ મિની વ્લોગને આપણે આજ લાઈક ફોલો કરી નાખજો. મળે.